હું એક વખત ફરીથી આ આ ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ તરીકે મને જવાબદારી સોંપી છે. હું જામનગર સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકો, સર્વે કાર્યકર્તાઓ અને અહીંયા જે વરિષ્ઠ નેતૃત્વ છે પાર્ટીનું, એમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. તમામને વંદન કરું છું કે તમારા બધાનો અવાજ જે મજબૂતીથી દિલ્હી સુધી પહોંચ્યો એના લીધે ફરીથી એક વખત આ વિકસિત ભારતની જે વિકાસ યાત્રા છે એમાં ક્યાંક નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક માધ્યમ બનવાની મને જેમ પાછલી બે ટર્મ તક મળી છે એમ આ વખતે ઉમેદવાર તરીકે પુનઃ મને આ જવાબદારી પ્રાપ્ત થઈ છે. હું સ્વાભાવિક રીતે જ્યારે પાટીલ સાહેબ આ લીડની વાત કરતા હોય ત્યારે કરેલા કામોના વિશ્વાસથી અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ ઉપર જે નાગરિકોને વિશ્વાસ છે એના લીધે સ્વાભાવિક રીતે આ ઘોષણા કરતા હોય છે. પણ હું કોઈ દિવસ કોઈ લીડની વાત કરી અને લોકો વચ્ચે નથી ગઈ. માત્ર કરેલા કામોની એક વાત લઈ અને નાગરિકો વચ્ચે હંમેશા ગઈ છું. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે વિશ્વાસ નાગરિકોને છે, કાર્યકર્તાઓની જે મહેનત છે, અટક એમનો પરિશ્રમ જે છે એના લીધે થઈને દર વખતે આપણે વિચાર્યું ના હોય એ પ્રકારનું પરિણામ જામનગર સંસદીય ક્ષેત્રે સર્જ્યું છે. અને મને વિશ્વાસ છે કે રિપોર્ટ કાર્ડ ઉપર માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે મજબૂતીથી વિકસિત ભારત તરફ જામનગર પણ એની સાથે જોડાઈ અને આગળ વધી રહ્યું છે, મને ખાતરી છે કે જામનગર સંસદીય ક્ષેત્રના નાગરિકો ફરીથી એ પ્રકારનું પરિણામ આપણે સૌએ ના વિચાર્યું એ પ્રકારનું પરિણામ શક્ય કરશે. મોદી સાહેબ પોતે મોદી સાહેબ પોતે કહે છે કે વિકસિત ભારતની પરિકલ્પના છે અને વિકાસનું જે કાર્ય છે એમના નેતૃત્વમાં અવિરત ચાલતું રહેશે. હું એવું માનું છું કે જે કાર્યો થયા છે એ એ પછીનું નેક્સ્ટ તબક્કો કેવી રીતે એને સાચા અર્થમાં વિકસિત ભારતની પરિકલ્પના સાથે આ ક્ષેત્રને મજબૂતીથી જોડવાનો જે તબક્કો છે એ કેવી રીતે અમે એને ચરિતાર્થ કરી શકીએ, હું માનું છું એની સાર્થકતાની દિશામાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અમે મજબૂતીથી આગળ વધશું.